કૃષ્ણ કનૈયા લાલ કી જય, મા કુળદેવી ખોડિયાર માત કી જય. ઉગ્યો ઉગ્યો પૂનમ કેરો ચાંદ રે, ચંદ્રમાને તેજે વેલું છૂટ્યું. ઉગ્યો ઉગ્યો પૂનમ કેરો ચાંદ રે, ચંદ્રમાને તેજે વેલું છૂટ્યું. દાદા રે સાલા બાવળી બજારમાં, દાદા રે સાલા બાવળી બજારમાં, બેની માટે કરિયાવર ઓરવા, દાદા મારા કરિયાવરના ઓરજો. બેની માટે કરિયાવર ઓરવા, દાદા મારા કરિયાવરના ઓરજો. આજે રે કાલે નહીં જાઉં સાસરે, આજે રે કાલે નહીં જાઉં સાસરે. ગેલી દીકરી ગેલું ન બોલો રે, મોટાના સોરું રે શોભે સાસરે. ગેલી દીકરી ગેલું ન બોલો રે, મોટાના સોરું રે શોભે સાસરે. ઉગ્યો ઉગ્યો પૂનમ કેરો ચાંદ રે, ચંદ્રમાને તેજે વેલું છૂટ્યું. ઉગ્યો ઉગ્યો પૂનમ કેરો ચાંદ રે, ચંદ્રમાને તેજે વેલું છૂટ્યું. કાકા રે સાલા બાવળી બજારમાં, કાકા રે સાલા બાવળી બજારમાં, ભત્રીજ માટે ભત્રીજ માટે બાજોઠ ઓરવા, કાકા મોરા બાજોઠ ન ઓરજો. ભત્રીજ માટે બાજોઠ ઓરવા, કાકા મોરા બાજોઠ ન ઓરજો. આજે રે કાલે નહીં જાઉં સાસરે, એ આજે રે કાલે નહીં જાઉં સાસરે. ગેલી ભત્રીજ ગેલું ન બોલો રે, મોટાની ભત્રીજ શોભે સાસરે. ગેલી ભત્રીજ ગેલું ન બોલો રે, મોટાની ભત્રીજ શોભે સાસરે. ઉગ્યો ઉગ્યો પૂનમ કેરો ચાંદ રે, ચંદ્રમાને તેજે વેલું છૂટ્યું. ઉગ્યો ઉગ્યો પૂનમ કેરો ચાંદ રે, ચંદ્રમાને તેજે વેલું છૂટ્યું. મામા સાલા બાવળી બજારમાં, મામા રે સાલા બાવળી બજારમાં, ભાણેજ માટે પાનેતર ઓરવા, મામા મારા પાનેતર ના ઓરજો. ભાણેજ માટે પાનેતર ઓરવા, મામા મારા પાનેતર ન ઓરજો. આજે રે કાલે નહીં જાઉં સાસરે, આજે રે કાલે નહીં જાઉં સાસરે. ગેલા ભાણેજ ગેલું ન બોલો રે, મોટાના ભાણેજ શોભે સાસરે.
ઘેલી ભાણ ગેલું ન બોલો રે, મોટાના ભાણે જ શોભે સાસરે. ઉગ્યો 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 પૂનમ કેરો ચાંદ રે, ચંદ્રમાને તેજે વેલું છૂટ્યું. ઉગ્યો ઉગ્યો પૂનમ કેરો ચાંદ રે, ચંદ્રમાને તેજે વેલું છૂટ્યું. વીરા રે ચાલ્યા બાવળી બજારમાં, વીરા રે ચાલ્યા બાવળી બજારમાં, બેની માટે મીંડોળ ઓરવા, વીરા મોરા મીંડોળ ન ઓરજો. બેની માટે મીંડોળ ઓરવા, વીરા મોરા મીંડળ ન ઓરજો. આજે રે કાલે નહીં જાઉં સાસરે, આજે રે કાલે નહીં જાઉં સાસરે. ઘેલા બેની ગેલું ન બોલો રે, મોટા રે વીરાના શોભે સાસરે. ઘેલા બેની ગેલું ન બોલો રે, મોટા રે વીરાના શોભે સાસરે. યુગો યુગો પૂનમ કેરો ચાંદ રે, ચંદ્રમાને તેજે વેલું છૂટ્યો. યુગો યુગો ચંદ્રમાન ઉગ્યો ઉગ્યો પૂનમ કેરો ચાંદ રે, ચંદ્રમાને તેજે વેલું છૂટ્યું.